Surat શહેરના અઠવા વિસ્તારમાં આવેલા નાનપુરા કાદરશાની નાળમાં શંકાસ્પદ ગૌમાંસ વેચાતો હોવાની બાતમીના આધારે પોલીસ સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા દરોડા પાડ્યા હતા. જોકે સ્થાનિકોએ વિરોધ કર્યો હતો અને વર્ષોથી મટન વેચનારો કોઈપણ દિવસે ગૌમાંસ ન વેચતા હોવાનું તેમણે જણાવ્યું હતું. સુરતમાં ગૌમાંસ વેચાતું અને આક્ષેપો લઈને તપાસ કરાઈ રહી છે. જોકે કેટલીક વાર તેનો વિરોધ પણ થાય છે. આવી જ એક ઘટના બુધવારે બનવા પામી હતી. વાત કરી રહ્યા છે surat શહેરના અઠવા પોલીસ સ્ટેશન વિસ્તારની. અઠવા વિસ્તારમાં આવેલા નાનપુરાના કાદરશાની નાળમાં ગૌમાંસ વેચાતો હોવાની બાતમીના આધારે બજરંગ દળના કાર્યકરો, ગૌરક્ષકો અને પોલીસ સાથે પહોંચી જવા પામ્યા હતા. તે કેટલાક લોકોને પકડી શંકાસ્પદ માંસ સાથે અઠવા પોલીસ મથકે લાવ્યા હતા. ત્યાં ગૌરક્ષકે મીડિયા સાથે વાત કરી હતી.
મારું નામ ગોહિલ નિલેશ છે.
સંસ્થાનું નામ?
બજરંગ દળ.
આજે ગોહિલભાઈ કઈ જગ્યાએ ગયેલા અને કેવી રીતે ગયેલા?
સાજનભાઈ ભરવાડ અને જયભાઈ નાગરા સાથે હું ગૌરક્ષાનું કામ કરું છું. સાજનભાઈ ભરવાડને બાતમી મળી હતી કે ગૌમાંસનું વેચાણ થઈ રહ્યું છે.
કઈ જગ્યા?
આપણે જગ્યાનું નામ કાદર શાહની નાળ પાસે.
કાદરશાની નાળ.
તો અત્યારે અમે પોલીસને 100 નંબરમાં કંટ્રોલમાં કોલ કરીને પોલીસ બોલાવી, પોલીસને સાથે રાખીને અમે ત્યાં રેડ કરી. અત્યારે
કેટલા લોકો ઝડપાયા?
હવે અત્યારે ત્રણ લોકો ઝડપાયેલા છે. ચાર લોકો અત્યારે ઝડપાયેલા છે. એટલે ચાર જણાને પકડીને પોલીસ અહીંયા લાવેલી છે અઠવા પોલીસ સ્ટેશન.
ને કેટલો માંસ હશે લગભગ આશરે?
અંદાજે 20 કિલો ઉપર તો હશે જ.
આગળની કાર્યવાહીમાં તમે શું કરવા માંગો?
હવે જો ગૌમાંસ નીકળે તો સરકારને મારે એટલું કહેવું છે કે ત્યાં અત્યારે દુકાનો બધી સીલ થઈ જવી જોઈએ અને જે અત્યારે યોગીની જે સ્ટાઇલ છે બુલડોઝર ફેરવવાની, એ ત્યાં બુલડોઝર ફેરવવું જોઈએ જો ગૌમાંસ નીકળે ને તો, અને કડકમાં કડક આની કાર્યવાહી થવી જોઈએ.
જો ગૌમાંસ ના નીકળે તો શું કરશો?
અમારે તો જો ગૌમાંસ, અમારે તો બાતમી મળે બરોબર, બાતમી હું તો અત્યાર સુધીમાં એવું થયું નથી કે પાડાનું માંસ નીકળ્યું હોય. હરેક જગ્યાએ હું 7 વર્ષથી કામ કરું છું, બધી જગ્યા પર ગૌ માંસ જ આવેલું છે.
આના પહેલાં પણ અમુક જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા હતા.
હા,
શું કહેશો એ જગ્યા કઈ કઈ વિસ્તારો હતું અને શું કહેશો?
અમે ઘણી જગ્યાએ દરોડા પાડેલા છે, હરેક જગ્યા ઉપર ગૌ માંસ જ આવેલું છે અને પોલીસનો સપોર્ટ અમને મળતો રહેશે.
તો બીજી તરફ નાનપુરા કાદરશાની નાળની મહિલાઓ સહિતનાઓ પણ અઠવા પોલીસ મથકે પહોંચી જવા પામ્યા હતા અને તેઓ દ્વારા બજરંગ દળના કાર્યકરો અને ગૌરક્ષકો દ્વારા હાથમાં ચપ્પુ લઈ તેમના મોહલ્લામાં જ આવી દાદાગીરી કરાઈ હતી અને કોઈ દિવસ તેમના મોહલ્લામાં ગૌમાંસ ન વેચાય હોવાનું જણાવ્યું હતું. સાથે ખોટી રીતે બજરંગ દળના કાર્યકરો દ્વારા મહિલાઓને પણ ચપ્પુ બતાવ્યા હોવાના આક્ષેપો મહિલાઓએ કર્યા છે.
मेरा नाम खैरुन निशा।
कहाँ पे रहने का है?
हबीब शाह मोहल्ले में।
अभी अठवा पुलिस स्टेशन आप लोग आए तो किस लिए आए और क्या हुआ है?
आज हमारे मेले में ना बजरंग दल वाले ज़बरदस्ती के घुस गए चाकू लेके ने नहीं यूँ कहते हैं कि ये सब गाय का गोश्त बेचते हैं। हमारे मेले में कई 50 सालों से गोश्त बिकता हैगा, आज तक कोई ऐसा हुआ नहीं। म्यूनसिपाल्टी वाले होए या पुलिस वाले होए तो हम समझते, ये बजरंग दल वाले हमारे मेले में क्यों आए? उनके पास कायदे कानून है कि वो लोग आए हमारे मेले में? हमारे मेले में शांति डोलाने आए वो?
गाय किसने बेचे ली हमारे को? हमारे मोहल्ले का माहौल खराब करने आए ये लोग।
अच्छा, कितने बच्चों को यहाँ पे उचक लाए हैं तकरीबन?
4-5 जने हैं साहब, अंदर हम देखने नहीं गए, पर 4-5 जने हैं।
और गोश्त कितना है?
गोश्त वो भी हमको नहीं मालूम, पर वो लोग को लेके आए, सबके पास का गोश्त लेकर आए।
अभी आपकी मांग क्या है?
हमारी मांग है कि वो लोग को तुम लेबोरेटरी यहाँ ही कराओ, ने कायदे की कार्रवाई यहाँ ही करो। अगर हम नहीं करेंगे तो हम यहाँ धरना देंगे। और फिर हमारे को पहले वो लोग को ये कहो कि भाई हमारी मांग पूरी करे, कि वो लोग की लेबोरेटरी है ना यहाँ ही करे।
उन लोगों के पास कुछ पुरावा भी तो नहीं था, वो क्या हिसाब से हमारे वहाँ इधर
उनको मेन बात यह है कि उनको तोड़ पानी करना है, जहाँ तक से लेना है हमारे पास है, समझ पड़ी। और दूसरी बात, हमारी अपील है और कमिश्नर तक की भी कि भाई हमको न्याय दो कि ये सब क्या होता है। कितनी अच्छी शांति है, अठवा पुलिस से भी हमको बहुत अच्छा है, पर ये गुंडे लोग चाकू लेके घुस जाते हैं, हम लेडीजों को भी मारने की करते हैं। ये कहाँ का रूल्स है? हमको अगर ये गाय का गोश्त नहीं मिला तो हमको भी अपील है कि इनको पर एक्शन नहीं हो। हम यहीं बैठेंगे ना, हमको रिपोर्ट भी यहीं चाहिए। हम रात में दिन यहीं बैठेंगे, हमको 2-3 कलाक में रिपोर्ट यहाँ चाहिए।
હાલ તો બજરંગ દળ અને ગૌરક્ષકો દ્વારા દાદાગીરી કરાતી હોવાના આક્ષેપ કરાયા છે, ત્યારે આ મામલે અઠવા પોલીસ દ્વારા તટસ્થ તપાસ કરે તે માંગ લોકોએ કરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.